બોટાદ ખાણ ખનીજ વિભાગે ખનીજ ચોરો પર સપાટો બોલાવ્યો હતો. રાણપુર તાલુકાના દેવળિયા ગામેથી અને ગઢડા તાલુકાના માંડવધાર ગામેથી કરોડોની ખનીજ ચોરી ઝડપાઈ હતી. રાણપુરના દેવળિયા ગામેથી ગેરકાયદેસર ખનીજ ચોરી કરતા 6 ડમ્પર પકડી પાડ્યા હતા. ગઢડાના માંડવધાર ગામની નદીમાંથી ગેરકાયદે રેતી ચોરી કરતા જેસીબી અને ટ્રેક્ટરને ઝડપી પાડી લીધા હતા. ત્યારે દેવળિયા ગામેથી 70 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો, જ્યારે માંડવધાર ગામેથી 40 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બોટાદ ખાણ ખનીજ વિભાગે બંને સ્થળેથી કુલ રૂપિયા 1 કરોડ 10 લાખનો મુદ્દામાલ કબજે કરીને તપાસ હાથ ધરી હતી.
BM Jalandhara, મદદનીશ ભૂસ્તરશાસ્ત્રી, બોટાદ.
કેટલી ચોરી પકડાણી, કેટલો મુદ્દામાલ?
આજે ખાણ ખનીજ બોટાદની ટીમ દ્વારા ગઢડા તાલુકાના માંડવધાર ગામે ઘેલો નદી પટમાં આકસ્મિક તપાસ કરતા એક જેસીબી અને એક ટ્રેક્ટર મળી આવેલ ને તેઓ દ્વારા ખાણકામ કરી અને વેચાણ કરતાનું ધ્યાને આવતા બંને ગેરકાયદેસર હોય 40 લાખ જેટલો મુદ્દામાલ જપ્ત કરી અને ગઢડા પોલીસ સ્ટેશન ખાતે અટકમાં રાખી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આ સિવાયની બીજી કોઈ ખાણ ખનીજની ચોરી પકડાણી હોય એવું ખરું?
આજે સવારે જ મામલતદાર કચેરી રાણપુર, પોલીસ ઇન્સ્પેક્ટર રાણપુર અને ખાણ ખનીજની સંયુક્ત ટીમ દ્વારા રાણપુર તાલુકાના દેવળિયા ગામે તપાસ કરતા 6 ડમ્પર કોરી સ્પોઇલનું ગેરકાયદેસર વહન કરતા હોય તેવું ધ્યાને આવતા છ એ છ ડમ્પરને, એટલે કે 70 લાખ જેટલો મુદ્દામાલ જપ્ત કરીને રાણપુર પોલીસ સ્ટેશન ખાતે અટકમાં રાખી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બોટાદ.